હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? જો અમે આવી ગયા છે જીઆઈડીસી એરિયામાં. અહીંયા બધા ઉદ્યોગ છે, આખે આખું ઉદ્યોગ છે. અહીંથી ચાલુ થઈ જાય તો લગભગ આમ ઘણું બધું, મને તો ન એમાં બોલતા આવડે, પણ ઘણું બધું છેટું થાય. હા, આખું હમણાં આવશે કારખાના, પંપ હાઉસ. અહીંથી બધા પાવર સપ્લાય થાય છે જીઆઈડીસી વાળાનો. અને આ એપલ ગેટ કહેવાય, આ એપલ ગેટ. હા, મોટું અમારું નામ છે આ જીઆઈડીસીમાં એપલ ગેટ. આ બધું આખું જીઆઈડીસી છે. મોટા મોટા કારખાના આવે, બહુ માણસો અહીંયા કામ કરે. બહારનું આખું યુપી, બિહાર, બરેલી, આ ગોધરા, બધું અહીંયા જ માણસ વધારે છે. બહુ એટલે બહુ વધારે માણસો છે અહીંયા. બહારનું માણસ વધારે છે. બધું બધાને રોજગારી અહીં મળી જાય ને સારું હાલે છે અહીં કામ બધાને. આ છે ને જૂનું ઉદ્યોગ છે અને આની આગળ પાછળ એક બીજું ફેસ વન, ફેસ ટુ અને ફેસ થ્રી. આ ફેસ ટુ છે, એની ઓલી બાજુ ફેસ થ્રી હમણાં નવું બન્યું. ફેસ ફોર અમે રહીએ અહીંયા છે, અમે ફેસ ફોરમાં રહીએ, એ બાજુ છે અમારું. બહુ બધું છે. અટાણે શું બધા કામ ઉપર હોય. સાંજ સવાર બે ટાઈમ બહુ ગીર્દી હોય. સાંજ સવાર તો ટ્રાફિક એટલી હોય કે આ રોડ ઉપર તમે હાલવાનું તો ગાડી તો ઠીક, હાલી પણ ન શકો, એટલી બધી ટ્રાફિક હોય બે ટાઈમ, સવાર સાંજ. અટાણે ન હોય, પાંચ વાગ્યાથી તે સાંજના દસ વાગ્યા સુધી, સવારના સાત વાગ્યાથી તે દસ વાગ્યા સુધી એકદમ ટ્રાફિક જામ હોય. બહુ રિલાયન્સ પણ ટૂંકું પડે એટલી ટ્રાફિક હોય અમારે અહીંયા, બહુ ટ્રાફિક હોય. જો આ બધું ઉદ્યોગ છે આખું, આ બધા બધા રસ્તા ઉદ્યોગના. તો અટાણે તો એટલું બધું નથી, ટ્રાફિક ને બધું નથી.
ને જો આ છે ને લગભગ પૂરો જ ન થાય વિડીયો, એટલી બસ હાલે ને તોય પણ ચાલુ જ રહે ઉદ્યોગ, એટલું મોટું ઉદ્યોગ છે. બહુ ગામો ગામનું માણસ અહીંયા છે, બધા ગામના આવી છે માણસ, એટલું માણસનું છે. ચલો બાય, તો રાખવું, આ તો નહીં પૂરું થાય.